અને હવે વાત કરીએ રાજકોટની, તો રાજકોટમાં લોકમેળાને લઈ સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રાજકોટમાં સૌથી મોટા લોકમેળાને લઈને અનિશ્ચિતતા દેખાઈ રહી છે, એટલે કે મેળો થશે કે નહીં તે હજુ સુધી નક્કી નથી. મેળો યોજાશે કે નહીં તેને લઈ સવાલ પણ ઉઠ્યા છે. વહીવટી તંત્રના નિયમો બાદ રાઇડ્સ સંચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. એસઓપીને લઈ રાઇડ્સ સંચાલકોએ હરાજીનો બહિષ્કાર કરી દીધો છે. મેળામાં આઈસ્ક્રીમ સ્ટોલની હરાજી પણ અટકી ગઈ છે. આઈસ્ક્રીમ સ્ટોલની હરાજીમાં કોઈએ ભાગ અત્યાર સુધીમાં નથી લીધો. વધુ અપડેટ સાથે સંવાદદાતા મયુર સોની અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, વેકેશન સમયે અત્યારે જ્યારે સાતમ આઠમના વેકેશનમાં સૌથી મોટો સૌરાષ્ટ્રમાં રાજકોટનો લોકમેળો કહેવાતો હોય છે, જેમાં લાખોની સંખ્યામાં લોકો આવતા છે, પરંતુ આ વખતે આ લોકમેળો થશે કે નહીં એ નક્કી નથી.
બિલકુલ, જન્માષ્ટમીનો લોકમેળો સૌરાષ્ટ્રનો સૌથી લોકમેળો છે અને ન માત્ર સૌરાષ્ટ્ર પરંતુ દેશ વિદેશમાંથી પણ અનેક લોકો છે તે સાતમ આઠમની રજા માટે સૌરાષ્ટ્ર આવતા હોય છે. તો રાજકોટના જન્માષ્ટમીના મેળાની અચૂક મુલાકાત લે છે. ગયા વર્ષે જો લોકમેળાની વાત કરીએ તો અગિયાર લાખ કરતાં વધુની જનતાએ આ લોકમેળાનો આનંદ માણ્યો હતો. નિઃશુલ્ક એન્ટ્રી હોય છે અને સામાન્ય ફીની અંદર રાઈડોનો આનંદ છે તે લોકો માણતા હોય છે. આ સાથે જ મોટા પ્રમાણની અંદર રમકડાથી લઈને ખાણીપીણીના જે ધંધાર્થી હોય છે એઓ સ્ટોલ કરતા હોય છે અને એમની રોજીરોટી છે તે આ લોકમેળાની અંદર મોટા પ્રમાણમાં થતી હોય છે. પરંતુ રાજકોટની અંદર સર્જાયેલા ટીઆરપી અગ્નિકાંડ બાદ સરકાર દ્વારા જે નિયમો બનાવાયા છે એટલા આકરા છે કે સામાન્ય રાઇડ સંચાલક છે એ પણ રાઇડનું ત્યાં સંચાલન કરી શકતો નથી. એટલું જ નહીં પરંતુ જે સ્ટોલ ચાલકો છે તેમને પણ ત્યાં પોતાના અગ્નિ સાધનો, અગ્નિશામક સાધનો છે તે રાખવા પડતા હોય છે. આ સાથે જ અનેક નિયમોની જે આંટીઘૂંટી છે તેને લઈને તમામ વેપારીઓ, રાઇડ સંચાલકો છે એઓ ગઈકાલ સુધી કલેક્ટરની સાથે મંત્રણાની અંદર હતા, પરંતુ આ મંત્રણા છે તે આગળ ના વધી હતી. ગઈકાલે મોડી રાતના રાઇડ સંચાલકો એવું જાહેર કર્યું હતું કે જો સરકાર અથવા તો કલેક્ટર તંત્ર દ્વારા છૂટ નહીં આપવામાં આવે તો તેઓ આ લોકમેળાનો બહિષ્કાર કરશે. આવું જ કંઈક આઈસ્ક્રીમના જે સ્ટોલના સંચાલકો છે તેમનું કહેવું છે. એ સાથે સાથે જે નાના ધંધાર્થીઓ છે એમનું પણ એ જ કહેવું છે કે નિયમોની આંટીઘૂંટી બનાવીને ભાવ વધારો કરીને આ લોકમેળો ન યોજાય એના માટે કલેક્ટર તંત્ર છે તે એન can પ્રકારે પ્રયાસ કરી રહ્યું છે. આ આ લોકોનો આક્ષેપો છે. તો બીજી તરફ કલેક્ટર તંત્રનું કહેવું છે કે લોકોની સુખાકારી, લોકોની સુરક્ષા એ તંત્રની જવાબદારી હોય છે. જ્યાં એક સાથે એક જ દિવસમાં બે થી ત્રણ લાખ લોકો એકત્ર થતા હોય છે ત્યાં સુરક્ષાના માનકો છે તે કડક કરવા પડતા હોય છે, ખાસ કરીને રાઇડની અંદર અને એન્ટ્રી અને એક્ઝિટના ગેટની અંદર. આ તમામ બાબતે કલેક્ટર તંત્ર હાલ આજે છેલ્લી ઘડીની મંત્રણા કરનાર છે. આજે બપોર સુધીની અંદર ચિત્ર સ્પષ્ટ થઈ શકે છે કે જો કોઈ નિયમોમાં છૂટ નહીં મળે તો લોકમેળો કદાચ યોજાય તો પણ તે ફિક્કો લોકમેળો થશે તેવું અત્યારે કહેવાય રહ્યું છે.
જી, આભાર માહિતી માટે.